નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથી dhoran 6 vishay vigyan paath number આઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગાલા સ્વાધ્યાય પોથીની ધોરણ છની વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેમાં ભાગ એક અને ભાગ બે એટલે કે સેમેસ્ટર એક અને સેમેસ્ટર ટુના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે તેની લિંક એટલે કે વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 6 vishay vigyan paath number આઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન ની ગાલા સ્વાધ્યાય પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી પારદર્શક પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પાણી. બીજું, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આરસ પહાણ. ત્રીજું, નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દૂધિયો કાચ. ચોથું, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાચ. પાંચમું, નીચેનામાંથી કયો પદાર્થ પોતે પ્રકાશ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સૂર્ય. છઠ્ઠું, પિન હોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. સાતમું, પિન હોલ કેમેરા વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉલટું. આઠમું, સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચત્તું અને વસ્તુ જેવડું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને હવે મળી જવાની છે Ocean Coaching Classes પરથી. મિત્રો, તમે શિક્ષક મિત્રો છો અને તમે પ્રોજેક્ટર ઉપર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર, ડિજિટલ બોર્ડ ઉપર જો બાળકોને ભણાવો છો તો ખૂબ ઓછા સમયની અંદર આકર્ષક રીતે અને બાળકોને પણ ખૂબ જ સરળતાથી સમજ પડી જાય એવી પીપીટી અથવા તો પીડીએફ તમારે જોઈતી હોય અને એ પણ વોટ્સઅપ પર જોઈતી હોય તો મળી જશે Ocean Coaching Classes પરથી. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અત્યારે જ તમે આ પીડીએફ મેળવી શકો છો. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, આઈએમપી છે કે અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે. પેલું, જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને શું કહે છે? તો જવાબ આવશે અપારદર્શક.
બીજું, જે પદાર્થમાંથી પ્રકાશ સરળતાથી પસાર થઈ શકે છે તે પદાર્થને શું કહે છે? તો જવાબ આવશે પારદર્શક. ત્રીજું, વસ્તુનો પડછાયો પડે તે માટે તે વસ્તુ કેવી હોવી જોઈએ? જવાબ આવશે અપારદર્શક. ચોથું, પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો શું થાય? જવાબ આવશે પડછાયો રચાય. પાંચમું, પ્રકાશના પ્રસરણનો માર્ગ કેવો હોય છે? તો જવાબ આવશે સુરેખ. છઠ્ઠું, જે પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે છે તે પદાર્થને શું કહેવાય? જવાબ આવશે પ્રકાશિત. સાતમું, શાના વડે વસ્તુનું આભાસી ચત્તુ અને વસ્તુના જેવડું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે સમતલ અરીસા વડે. આઠમું, પ્રકાશનું સૌથી મહત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? તો જવાબ આવશે સૂર્ય. મિત્રો, ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયો માટે આપણે પોટેટો બેચ લોન્ચ કરેલી છે, જ્યાં તમને દરેકે દરેક ચેપ્ટરના recorded lecture, live doubt solution, P D F, M C Q test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર, વોટ્સઅપ સપોર્ટ અને દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા તેની પ્રાઇસ છે. મોબાઈલ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, કોઈ પણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય છે. તો જવાબ આવશે ખોટું. બીજું, પિન હોલ કેમેરા વડે સળગતી મીણબત્તીનું પ્રતિબિંબ ચત્તું દેખાય છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે. જવાબ આવશે સાચું. ચોથું, પિન હોલ કેમેરામાં લેન્સ વપરાય છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, પ્રકાશિત પદાર્થો કોને કહેવાય? તો ઉત્તર, જે પદાર્થો પ્રકાશ ઉત્પન્ન કરે છે તેને પ્રકાશિત પદાર્થો કહે છે. પદાર્થોને પ્રકાશના સ્ત્રોત કે પ્રકાશના ઉદ્ગમ સ્થાનો પણ કહેવાય. બીજું, પ્રકાશના કુદરતી સ્ત્રોતના ત્રણ ઉદાહરણ આપો. તો પ્રકાશના કુદરતી સ્ત્રોતના ત્રણ ઉદાહરણ છે સૂર્ય, તારા અને આગિયું. ત્રીજું, પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતના ત્રણ ઉદાહરણ આપો. તો ફાનસ, મીણબત્તી અને ટ્યુબલાઇટ. ચોથું, પડછાયાના કારણે બનતી મહત્વની ખગોળીય ઘટનાઓ જણાવો. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પડછાયાના કારણે બનતી મહત્વની ખગોળીય ઘટનાઓ છે. પાંચમું, વસ્તુ ક્યારે દેખાય છે? તો વસ્તુ પર પડતો પ્રકાશ પરાવર્તન પામી આપણી આંખમાં દાખલ થાય તો તે વસ્તુ આપણને દેખાય. છઠ્ઠું, પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. સાતમું, કેવા પદાર્થનો પડછાયો પડી શકે નહીં? તો પારદર્શક પદાર્થનો પડછાયો પડી શકે નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, વ્યાખ્યા આપો, પ્રત્યેકનો એક ગુણ. એમાં પહેલું છે પારદર્શક પદાર્થ. જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણ પસાર થઈ શકે છે તેને પારદર્શક પદાર્થ કહે છે. બીજું અપારદર્શક પદાર્થ, તો જે પદાર્થમાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે.
ત્રીજું છે પારભાસક પદાર્થ. જે પદાર્થમાંથી પ્રકાશ અંશતઃ પસાર થઈ શકે છે તેને પારભાસક પદાર્થ કહે છે. ચોથું છે પડછાયો. પ્રકાશના કિરણોના માર્ગમાં અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. આથી વસ્તુની બીજી બાજુએ અપ્રકાશિત વિસ્તાર રચાય છે, તેને પડછાયો કહે છે. પ્રકાશનું પરાવર્તન. કોઈ પણ વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફરવાની ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, પ્રકાશના સ્ત્રોતો એટલે શું? તેના પ્રકાર ઉદાહરણ આપી જણાવો. જે પદાર્થોમાંથી પ્રકાશ મળે છે તેને પ્રકાશના સ્ત્રોત કહે છે. પ્રકાશના સ્ત્રોતો બે પ્રકારના છે, કુદરતી અને કૃત્રિમ. કુદરતીમાં આવશે સૂર્ય, તારા અને આગિયો. કૃત્રિમમાં આવશે ફાનસ, વીજળીનો બલ્બ, ટોર્ચ અને મીણબત્તી. પડછાયો શાથી રચાય છે? તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશના કિરણોના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. તેથી અપારદર્શક વસ્તુની બીજી બાજુએ પડછાયો રચાય છે. પ્રકાશના અવરોધાવાથી પડછાયો રચાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, વૈજ્ઞાનિક કારણો. એમાં પેલું, ચંદ્ર પ્રકાશ આપે છે પરંતુ તે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. તો ઉત્તર, જે પદાર્થ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો હોય તે પદાર્થને પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કહેવાય. ચંદ્ર પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો નથી, પરંતુ તેના ઉપર પડતા સૂર્યપ્રકાશના કિરણોને પાછા ફેંકે છે, જેના કારણે તે પ્રકાશિત દેખાય છે. તેથી ચંદ્ર પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. બીજું, અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. તો વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાય, આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને વસ્તુ જોઈ શકાતી નથી. ત્યાર પછી છે તફાવત. એમાં પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો પારદર્શક, તેમાંથી પ્રકાશ પસાર થાય છે, અહીંયાથી પ્રકાશ પસાર થતો નથી, તેનો પડછાયો પડતો નથી, તેનો પડછાયો પડે છે. કાચ, પાણી, હવા અને પારદર્શક પદાર્થો છે. દિવાલ, લાકડું, પૂઠું વગેરે અપારદર્શી પદાર્થો છે. ત્યાર પછી છે પડછાયો અને પ્રતિબિંબ. પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા પદાર્થનો પડછાયો પડે છે. અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનના કારણે વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. રંગીન વસ્તુ હોય તો પણ પડછાયો કાળો જ મળે. વસ્તુ જે રંગની હોય તે જ રંગનું પ્રતિબિંબ મળે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, વર્ગીકરણ કરો. એમાં નીચેનાનું પ્રકાશના કુદરતી સ્ત્રોત અને પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતમાં વર્ગીકરણ કરો. પ્રકાશના કુદરતી સ્ત્રોતો છે સૂર્ય, તારા અને આગિયો. કૃત્રિમ સ્ત્રોતોમાં આવશે મીણબત્તી, ઇલેક્ટ્રિક બલ્બ, ફાનસ, ટોર્ચ અને ટ્યુબલાઇટ. ત્યાર પછી આપણે જોઈએ પારદર્શક પદાર્થો, અપારદર્શક પદાર્થો અને પારભાષક પદાર્થો. અપારદર્શક પદાર્થમાં આવશે હવા, શુદ્ધ પાણી અને ચશ્માનો કાચ. અપારદર્શકમાં આવશે અરીસો, પેન્સિલ, દૂધ અને ઈંટ. પારભાસકમાં આવશે તેલિયો કાગળ, ડોલું પાણી, દૂધિયો કાચ, વાદળ અને એરંડિયું. ત્યાર પછી છે સવિસ્તાર ઉત્તર લખો. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેકે દરેક પાઠનો તમે અભ્યાસ કરી લેજો. આ જે લિંક છે પીડીએફની લિંક, તે આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેકે દરેક વિષયના સોલ્યુશનનો પીડીએફનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની અને કોઈ પણ તમારે પાઠની પીડીએફ જોઈતી હોય તો તમે હવે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન જોઈએ છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય જોઈએ છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે વોટ્સઅપ પરથી, એટલે કે વોટ્સઅપ પર તમને પીડીએફો મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન છે આપણે Ocean Coaching Classes ડાઉનલોડ કરી લેજો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી આપણી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને પ્રવૃત્તિઓના સોલ્યુશન પણ આપણે ખૂબ જ સરસ અને એકદમ પરફેક્ટ રીતે આપેલા છે. તો તમે વીડિયો સ્ટોપ કરીને, પોઝ કરીને જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આપણે એક કો ટ્રેડમાર્ક એટલે કે ટ્રેડમાર્ક શું કહેવાય કે કોમેન્ટ છે, O C C is the best, બરાબર? જો વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી આ કોમેન્ટ તમે કરી દેજો, આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો અને સાથે સાથે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.